હલ્દી તો પરિવાર લગાવે તો એવું બધું તો થવાનું મારા ભાઈ હો. હાય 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 હાય, હું મૂળે માસ્તર છું હો, પાછું કહી દઉં તમને. પેલા ચિંકલબેનના અમે બધા હારે જોબ કરતા હો, એટલે અમે એક ચીજ પાડીએ ને તો બસો જણા પાછા થઈ જાય. એટલે અહીં તો ન પડાય હો પાછા, કારણ કે તમે બધા ધામું થો ને. હે, પણ મજા કરવી છે, તમારા દાંતણિયા કઢાવા છે. મને યાદ આવે પાછો આવું મારો સિંહ જેવો એક રાજા હતો ને, જંગલમાં એક જણા લગ્ન થયા. હીરો, મેં આને આ લાલિયાને કીધું હતું, છેલ્લે ઘોડા ઉપર બેઠો ને ત્યારે એના વરઘોડામાં, બેટા ઉતરી જવું છે, મજા નથી, પણ હજુ તો મજા આવે છે ખરી. હા, તો એના જેવો એક રાજા અમારો સિંહ જેવો હતો ને, એક સિંહના લગ્નમાં અમે ગયા. હવે માણસના લગ્નમાં બધા માણસો હોય તો સિંહના લગ્નમાં બધા સિંહ જ હોય ને દાદા. તો સિંહનો વરઘોડો કાઢેલો ને બધાને વરઘોડાની વચ્ચે એક નાનકડો ઉંદર પાછો ગજબ આવીને ડાન્સ કરા ટી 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 ટી. તો કોઈએ પૂછ્યું, અલ્યા ઉંદરા, અરે લગ્નિયા સિંહના છે ને તું જમ આવ્યો? એણે સરસ મજાનો જવાબ આપે, ભાઈ હું એ જાણું છું કે લગનિયા સિંહના છે ને સિંહની જમાત છે ને સિંહની નાચ છે, પણ હું એ લગ્ન પહેલા સિંહ જ હતો. ખબર પડે કેટલાક ડીમ લાઇટ હોય તો મોડી થાય, કારણ કે એકલું જુઠ્ઠું ના હોય લા, ઘર પરિવાર સંસાર ચાલે ને એમાં એકલું જુઠ્ઠું ના હોય, બે જુઠ્ઠા હોય. આ બાજુ એ આ બહેનોનું ખેંચ ખેંચ નથી કરતો, આ બાજુ એટલા જ જુઠ્ઠા છે. હા, તમે એટલો જ જુઠ્ઠો ના એટલો જ જુઠ્ઠો. આપણે ઘરમાં કંઈક પરિવારમાં કંઈક નક્કી કરવાનું હોય ને, કંઈક નક્કી કરવાનું, જો તમે ભાઈને પૂછો ને તમે જઈને કે ભાઈ આપણે આ ફાઇનલ કરીએ, તો તમે ના હોય તો ભાભીને વાત કરી લેજો. એટલે અરે હું કી ખબર ડાપણમાં એમાં એને શું પૂછવાનું, અને તો એ ઘેર આવીને તો પૂછી જ પાછા. અને બેનને તમે પૂછો ને એટલે અરે ખાલી ખાલી પાછો એમ તો કી જ, હા એ તો બધું બરાબર છે, આમ તો સારું છે, પણ મારી વાત પૂછવું પડશે. પણ નોમ જો પહોંચ્યાનું પૂછે તો કોઈ ભાઈ સાહેબ જે નક્કી કરીને આવ્યો હોય ને ઘેરથી એ જ કરાવે. તમે કહો તમને પૂછો પોછાડા પહોંચે કે હું ખાવાનું બનાવું છે, એટલે તમે દાળ ઢોકળી કહો ને તો આહ કાલે તો દાળ ભાત ખાધા હતા. પાછું તમે બીજો ઓપ્શન આપો કે એ તો શેકાતા વાર લાગે ને મોડું થયું છે ને અમાય. છેલ્લે ફેરવી ફેરવીને તો એને નક્કી કર્યું હોય ને કે ઢોકળો બનાવવો, એ ઢોકળામાં જ લઈ જાય. સાચી વાત છે ને? આ જો જેટલા જેટલા હે ને એ બધાના ઘેર આવું જ છે. એટલે ભાઈ ઘેર ઘેર માટીના ચૂલા, કાદુ તારા ડુંગરે ડુંગરે ડાયરા, બધા જૂઠા ને બધા સારો પરિવાર. પણ એ જૂઠાશમાં પણ એક પ્રકારનો પ્રેમ છે, એ પ્રેમમાં વધારો કરશે અમારા ફોઈ અને ફુવા. વિનંતી છે અમારા નીતાબેન ને અશ્વિન કુમાર, હારે અમારી ટપુ સેના ઝીલ સાક્ષી જલ્પ જે કોઈ પણ હોય આપણા રાજકુમાર વગેરે તો હોય જ હોય હો. સૌને વિનંતી જરા આવી જાઓ પ્લીઝ. હા હા અલે ટાબરિયા, આ તો પ્રોડક્ટ ઓફ ગડકન પાછું, આ તો મારું માદરે વતન હો. બધા બહુ જબરા માણસ હોય હો. જા આ બાજુ કરી આ જબરા ચમ હોય એ કહું ભાઈ વીરુ, આ આ પ્રજા છે ને એ જબરી કેમ હોય? આ ગમે ત્યારે ગમે તેનું પડાઈ લે. દસ્તાવેજમાં નામ નથી લખાવતી દાદા, સાત બારના ઉતારામાં નામ નથી લખાવતી, પણ ધીમે ધીમે બધું હાઈજેક કરીને પડાઈ લેશે એટલું ને ખબર નહીં પડતી. તમે મને એ કહો, આ ભલેગાની શોધ કોના માટે થઈ હતી?
જેન્ટ્સ માટે થઈ હતી ને ભાઈ? લેડીઝ પહેરે છે કે નહીં? પહેરે છે યાર. જીન્સની શોધ કોના માટે થઈ? પુરુષ માટે. લેડીઝ પહેરે છે કે નહીં? ટી શર્ટની શોધ કોના માટે થઈ? આપણા માટે. તો એ પહેરે છે. કોટની શોધ કોના માટે થઈ? આપણા માટે. તો એ પહેરે છે કે નહીં? એટલે અમારા દાદા વખતનો એક જૂનો લેઘો બાકી હતો, પેલો દોરો દોરો પોરો, એ અને પ્લાઝો કરી દીધો યાર. અરે ભલા માણસ, બાપાને લેઘો તો રવા દેવો તો લી, પણ ના ના ગોઠ તે ના ગોઠ મારા વાલા. હો ભાઈ ભાઈ બજાવ મેરે રાજા ગજબ.